તો મિત્રો, આજે આપણે દશેરા નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. ભારતીય સંસ્કૃતિ વીરતાની પૂજક હે શૌર્યની ઉપાસક છે. માણસ અને સમાજના લોહીમાં વીરતા પ્રકટ હોય એના માટે દશહરા ઉત્સવ ઉજવાય છે. દશહરા કે વિજયાદશમી હિન્દુઓના મુખ્ય તહેવાર છે. આશ્વિન શુક્લ દશમીને વિજયાદશમીના તહેવાર ખૂબ ધૂમધામથી ઉજવાય છે. ભગવાન રામ આ દિવસે રાવણનું વધ કર્યું હતું. એને સત્ય પર અસત્યની વિજયના રૂપમાં ઉજવાય છે. આથી આ દશમીને વિજયાદશમીના નામથી ઓળખાય છે. દશહરા વર્ષની ત્રણ અત્યંત શુભ તિથિઓમાંથી એક છે. બીજા બે છે ચૈત્ર શુક્લ અને કાર્તિક શુક્લની પ્રતિપદા. આ દિવસે લોકો નવા કાર્ય આરંભ કરે છે, શાસ્ત્રની પૂજા કરે છે. પ્રાચીન કાળમાં લોકો આ દિવસે વિજયની પ્રાર્થના કરી રણયાત્રા માટે પ્રસ્થાન કરતા હતા. દશહરાના પર્વ 10 પ્રકારના પાપો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહંકાર, આત્સ્ય, હિંસા અને ચોરી જેવા અવગુણોને મૂકવાની પ્રેરણા આપે છે. દશહરાને કૃષિ ઉત્સવ રીતે પણ ઉજવાય છે. જ્યારે ખેડૂત પાક અનાજરૂપી સંપત્તિ ઘરે લાવે છે તો એની ઉલ્લાસ અને ઉમંગના ઠેકાણું નહીં રહે છે. આ પ્રસન્નતાને અવસર પર એ ભગવાનની કૃપા માનતા અને એના પ્રકટ કરવા માટે પૂજન કરે છે. આથી કેટલાક લોકો માટે આ રણયાત્રાના ધોતક હે, કારણ કે દશહરા સમયે વર્ષા સમાપ્ત થઈ જાય છે, નદીઓની પોર થમી જાય છે. આ ઉત્સવના સંબંધ નવરાત્રિથી પણ છે, કારણ કે નવરાત્રના સમયે જ આ ઉત્સવ હોય છે અને આથી મહિષાસુરના વિરોધમાં દેવીના સાહસપૂર્ણ કાર્યના પણ ઉલ્લેખ મળે છે. દશહરા કે વિજયાદશમી નવરાત્રિના 10મા દિવસે ઉજવાય છે. આ દિવસે રામે રાવણના વધ કર્યા હતા. રાવણ ભગવાન રામની પત્ની દેવી સીતાના અપહરણ કરી લંકા લઈ ગયા હતા. ભગવાન રામ યુદ્ધની દેવીમાં દુર્ગાના ભક્ત હતા. એણે યુદ્ધના સમયે 9 દિવસ સુધી માતા દુર્ગાની પૂજા કરી અને 10મા દિવસે દુષ્ટ રાવણના વધ કરી દીધા. આથી વિજયાદશમી એક ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. રામની વિજયના પ્રતીક સ્વરૂપ આ પર્વને વિજયાદશમી કહેવાય છે. દશહરા પર્વ ઉજવવા માટે જ્યાં જગ્યા મોટા મેળાના આયોજન કરાય છે. અહીં લોકો એમના પરિવાર, મિત્રો સાથે આવે છે અને ખુલ્લા આકાશ નીચે મેળા પૂરો આનંદ લે છે. મેળામાં રમકડા, બંગડીઓ અને ભિન્ન ભિન્ન રીતની વસ્તુઓ મળે છે, સાથે ચાટના રેકડીઓ રહે છે.
આ સમયે રામલીલાના આયોજન કરાય છે. રાવણના વિશાલ પૂતળો બનાવીને એને સળગાવે છે. દશેરા અને વિજયાદશમી ભગવાન રામની વિજયના રૂપમાં ઉજવાય છે અથવા દુર્ગા પૂજાના રૂપમાં. બંને જ રૂપ આ શક્તિ પૂજા, શસ્ત્ર પૂજા, હર્ષ ઉલ્લાસ અને વિજયના પર્વ છે. રામલીલામાં જ્યાં જગ્યા રાવણના વધના પ્રદર્શન થાય છે. ભારતીય સંસ્કૃતિ સદા જ વીરતા અને શૌર્યની સમર્થક રહી છે. દશહરાના ઉત્સવ પણ શક્તિના પ્રતીકના રૂપે ઉજવાય છે. શક્તિની ઉપાસનાના પર્વ શારદીય નવરાત્રિની પ્રતિપદાથી નવમી સુધી થાય છે અને માતાની નવ શક્તિઓની ઉપાસના કરી શક્તિશાળી બના રહેવાની કામના કરે છે. Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.